Are you struggling with Mandi business accounts and crates? No worries. Here is a solution. Please take a look at this video.
ક્યારે શાકભાજી માર્કેટ, એટલે કે આપણી સબ્જી મંડીમાં વહેલી સવારે ગયા છો? એ આખી દુનિયા જ અલગ છે. સવારના ચાર વાગ્યા હોય, ચારે બાજુ ટ્રકોની હેડલાઇટનો પ્રકાશ, મજૂરોની બૂમાબૂમ અને અ, હવામાં એવી તાજા શાકભાજીની સુગંધ. અને આ બધાની વચ્ચે એક કમિશન એજન્ટ એમની ગાદી પર બેઠો હોય, હાથમાં ચાનો કપ અને સામે હિસાબના ચોપડાનો જાણે પહાડ. એમનો દિવસ કોઈ સામાન્ય ઓફિસ જેવો નથી હોતો, એક યુદ્ધ જેવો હોય છે. રેટ કટ, વજન કટ, હમાલી, મજૂરી, બધું જ કાગળ અને કેલ્ક્યુલેટર પર. એક નાની ભૂલ અને નફા નુકસાનનો આખો ખેલ બદલાઈ જાય. આજે આપણે જે મુદ્દા પર ઊંડાણપૂર્વક વાત કરવાના છીએ તે આજ અ, કહી શકાય કે અંધાધૂંધીને વ્યવસ્થામાં કેવી રીતે બદલી શકાય એના વિશે છે. આપણે KMS FRUIT નામના એક E R P સોફ્ટવેરની વાત કરીશું. હવે E R P શબ્દ થોડો ભારે લાગે, પણ સાદી ભાષામાં કહીએ તો એક એવું સોફ્ટવેર જે ધંધાના બધા જ પાસાને, ખરીદી, વેચાણ, હિસાબ, સ્ટોક, આ બધાને એક જ જગ્યાએ લાવી દે. ચાલો સમજીએ કે આ ટેકનોલોજી આ પરંપરાગત ધંધાને કેવી રીતે બદલી રહી છે.
તમે જે અંધાધૂંધી શબ્દ વાપર્યો ને, એ બિલકુલ સાચો છે. જુઓ, આજે હાથથી કામ કરવાની પદ્ધતિ છે એમાં સૌથી મોટો પડકાર ભૂલો થવાનો નથી, પણ એમાં ભૂલોની ગેરંટી હોય છે. માણસ છે, થાકે, ધ્યાન ચૂકી જાય અને આંકડા લખવામાં ભૂલ થઈ જાય. અને એક નાની ભૂલની અસર એ છેક સપ્લાયરના બિલથી લઈને ગ્રાહકની પટ્ટી સુધી પહોંચે છે. અને સૌથી મોટી વાત, જ્યારે કોઈ વેપારીને પૂછો કે આજે ધંધો કેવો રહ્યો, તો જવાબ હંમેશા અંદાજ પર હોય, ચોક્કસ આંકડા પર નહીં, કેમ કે ચોક્કસ આંકડા કાઢવામાં જ કલાકો નીકળી જાય. એટલે આજની આપણી ચર્ચા એ નથી કે કમ્પ્યુટર કેલ્ક્યુલેટરની જગ્યા કેવી રીતે લે છે. આપણે એ તપાસીશું કે આ ટેકનોલોજી આખી વિચારવાની અને ધંધો કરવાની પદ્ધતિને જ કેવી રીતે બદલી નાખે છે. આ અંદાજ પરથી ચોકસાઈ તરફની એક યાત્રા છે.
તો ચાલો એ યાત્રા શરૂ કરીએ. પેલા એજન્ટના રોજિંદા પડકારોને થોડા વધુ ઊંડાણથી જોઈએ. સૌથી પહેલું અને અમ, સૌથી માથાનો દુખાવો આપતું કામ, રેટ કટ અને વજન કટનું સંચાલન. પછી આવે સ્ટોક. ખેડૂત પાસેથી કેટલો માલ આવ્યો, ગોડાઉનમાં કેટલો પડ્યો છે, કેટલો વેચાયો અને કેટલો માલ બીજા વેપારીને ફોરસેલ પર મોકલ્યો, આ બધું યાદ રાખવું પડે. અને વાત અહીં પૂરી નથી થતી. ખેડૂતોની પટ્ટી બનાવવાની, ગ્રાહકોના પરચા તૈયાર કરવાના, દિવસના અંતે ઉઘરાણીનો હિસાબ અને છેલ્લે, જે લગભગ બધા જ ભૂલી જાય છે, ક્રેટ્સનો હિસાબ. કોની પાસેથી કેટલી ક્રેટ્સ પાછી લેવાની છે. આ બધું એટલું ગૂંચવાયેલું છે કે એકને સુધારવા જાઓ તો બીજું બગડે.
તમે બહુ સાચો મુદ્દો પકડ્યો.
આ કાર્યો ખાલી ગૂંચવાયેલા નથી, એ એકબીજા પર નિર્ભર છે. જેમ કે માલની આવકની એન્ટ્રી સીધી સ્ટોક સાથે અને સપ્લાયરના બિલ સાથે જોડાયેલી છે. જો આવકમાં ભૂલ થઈ તો આગળ બધે જ ભૂલોની લાઇન લાગી જશે. KMS FRUIT જેવું E R P software આ જ સમસ્યાનું સમાધાન કરે છે. એ આ બધા કાર્યોને અલગ અલગ નથી જોતું, એ બધાને એક જ પ્લેટફોર્મ પર લાવી દે છે. આનાથી મૂળભૂત ફાયદો એ થાય છે કે ડેટા ફક્ત એક જ વાર નાખવાનો હોય છે. જેવી માલની આવકની એન્ટ્રી થઈ એટલે સોફ્ટવેર આપોઆપ સ્ટોક વધારી દે. જેવું વેચાણ થયું એટલે સ્ટોક ઓછો થઈ જાય, ગ્રાહકનું બિલ બની જાય અને ઉઘરાણીની યાદી અપડેટ થઈ જાય. મતલબ કે કામમાં ગતિ આવી જાય છે.
બરાબર. અને આ ગતિનો આખો ખ્યાલ એક જ વિન્ડોમાં કામ કરવા પર આધારિત છે, જેનો ઉલ્લેખ આપણા સ્ત્રોતોમાં વારંવાર થયો છે. મને આ ખ્યાલ બહુ રસપ્રદ લાગ્યો. મતલબ કે પેલા એજન્ટને હવે દસ અલગ અલગ ચોપડા ખોલીને બેસવાની જરૂર નથી. ચાલો, એક ઉદાહરણ લઈએ. કોઈ ગ્રાહક આવ્યો અને એને પાંચ અલગ અલગ શાકભાજી ખરીદવા છે. પહેલાં શું થતું? એજન્ટ એક કાગળ પર બધું લખે, પછી કેલ્ક્યુલેટર પર ગણતરી કરે અને પછી હાથથી પરચો બનાવે. આમાં પાંચ સાત મિનિટ તો જાય જ. હવે આ સોફ્ટવેરમાં તમે ગ્રાહકનું નામ પસંદ કરો, વસ્તુઓ એડ કરો અને બટન દબાવો. બસ, બિલ તૈયાર, સ્ટોક અપડેટ, ઉઘરાણીમાં એન્ટ્રી, બધું જ બે સેકન્ડમાં. દિવસના અંતે જો માલિકને કોઈ રિપોર્ટ જોવો હોય તો એ પણ એક ક્લિકમાં. જે કામમાં કલાકો લાગતા એ હવે મિનિટોમાં થાય છે.
હા, અને આ જે સમય બચે છે ને, એ જ ખરી કમાણી છે. પણ આને થોડા મોટા ચિત્રમાં જોઈએ, આ ફક્ત ઝડપી બિલિંગની વાત નથી. આનો સૌથી મોટો ફાયદો એ છે કે વેપારી રિયલ ટાઈમ ડેટાના આધારે નિર્ણયો લઈ શકે છે. ધારો કે બપોરે ટામેટાનો ભાવ અચાનક વધી ગયો. જે વેપારી હાથથી કામ કરે છે એને તો ખબર જ નહીં હોય કે એની પાસે કેટલો સ્ટોક પડ્યો છે. એ અંદાજે ભાવ નક્કી કરશે. પણ જે વેપારી સોફ્ટવેર વાપરે છે એ એક સેકન્ડમાં જોઈ શકશે કે મારી પાસે અત્યારે સાડા ચારસો કિલો ટમેટા સ્ટોકમાં છે. આ માહિતીના આધારે એ વધુ સારો નિર્ણય લઈ શકશે. એટલે હવે નિર્ણયો ફક્ત અનુભવ પર નહીં, પણ વાસ્તવિક આંકડાઓના આધારે લેવાય છે. અહીં ડેટા જ રાજા છે.
આ તો ખરેખર બહુ મોટી વાત છે. મતલબ કે હવે પેઢી દર પેઢી ચાલતી આવેલી માન્યતાઓને ડેટા પડકારી શકે છે. ભલે, તો આનાથી ભૂલ ઓછી થાય અને સમય બચે એ સમજાયું, પણ આ સોફ્ટવેરમાં કંઈક એવું પણ છે જે આને માત્ર એક હિસાબના સોફ્ટવેરથી ઘણું આગળ લઈ જાય છે. મેં કંઈક છવ્વીસ ભાષાઓ વિશે વાંચ્યું હતું. એ શું છે?
હા, અને આ એક એવી સુવિધા છે જે બતાવે છે કે આ સોફ્ટવેર ભારતીય બજારને કેટલી ઊંડાણથી સમજે છે. આ કદાચ વિશ્વનું પહેલું એવું E R P software છે જે આ વેપાર માટે બન્યું હોય અને છવ્વીસ જેટલી ભાષાઓને સપોર્ટ કરતું હોય.
હવે વિચારો, ગુજરાતનો વેપારી તમિલનાડુના ખેડૂત પાસેથી માલ મંગાવે છે. પહેલા બિલ અંગ્રેજીમાં બનતું, જેમાં ગેરસમજ થવાની પૂરી શક્યતા. હવે આ સોફ્ટવેરથી શું થાય? ગુજરાતનો વેપારી પોતાની એન્ટ્રી ગુજરાતીમાં કરશે, પણ જ્યારે એને તમિલનાડુના ખેડૂતને બિલ મોકલવાનું થશે ત્યારે તે એક ક્લિકમાં એ જ બિલને તમિલ ભાષામાં પ્રિન્ટ કરી શકશે.
ઓહ વાહ!
આનાથી ભાષાનો જે અવરોધ છે એ તૂટી જાય છે અને વેપારમાં વિશ્વાસ વધે છે.
અદ્ભુત! અને વિશ્વાસ અને સંબંધોની વાત આવી છે તો એક બીજી સુવિધાનો પણ ઉલ્લેખ છે, વોટ્સએપ ઇન્ટિગ્રેશન. મતલબ કે એક જ ક્લિકમાં ગ્રાહકોને સીધા વોટ્સએપ પર મેસેજ મોકલી શકાય. એટલે બિલ, બાકી રકમની જાણ, બધું તરત જ.
બરાબર. અને આના વ્યવહારુ ફાયદા ઘણા છે. પહેલા વેપારી ઉઘરાણી માટે ફોન કરતા ખચકાતા હતા, સંબંધ બગડવાનો ડર હોય. હવે ફક્ત જે ગ્રાહકોની ઉઘરાણી બાકી છે એમને સિલેક્ટ કરીને એક બટન દબાવશે અને બધાને એક પ્રોફેશનલ વોટ્સએપ મેસેજ જતો રહેશે, બિલની કોપી સાથે. આનાથી સંબંધ પણ સચવાયો અને કામ પણ થઈ ગયું. ગ્રાહકના મનમાં વેપારી માટે પારદર્શિતાની ભાવના વધે છે.
આ બધું બરાબર છે, પણ ધંધામાં માલિક એકલો તો કામ કરતો નથી, એની નીચે કર્મચારીઓ પણ હોય. તો શું આ સોફ્ટવેરનો એક્સેસ બધાને આપી દેવાનો? કોઈ ભૂલથી કે જાણી જોઈને ડેટામાં ગડબડ કરી દે તો?
આના વિશે સ્ત્રોતોમાં શું કહ્યું છે?
આ બહુ જ મહત્વનો પ્રશ્ન છે અને આનો ઉકેલ પણ સોફ્ટવેરમાં છે. આમાં યુઝરની ભૂમિકા પ્રમાણે પરવાનગી એટલે કે પરમિશન સેટ કરી શકાય છે. માલિક નક્કી કરી શકે છે કે કયો કર્મચારી શું કરી શકે અને શું નહીં. દાખલા તરીકે, વેચાણ કરનાર કર્મચારી ફક્ત વેચાણની એન્ટ્રી કરી શકે, પણ તે કોઈ જૂનું બિલ ડિલીટ ન કરી શકે.
એટલે કે એના હાથમાં બધું નિયંત્રણ ન હોય? બિલકુલ. એકાઉન્ટન્ટ ફક્ત હિસાબ જોઈ શકે, પણ ખરીદીનો ભાવ ન બદલી શકે. આનાથી ડેટાની સુરક્ષા વધે છે અને દરેકની જવાબદારી પણ નક્કી થાય છે.
બરાબર. સત્તાનું વિકેન્દ્રીકરણ, પણ નિયંત્રણ સાથે. પણ એક વ્યાપારી તરીકે મારો પહેલો સવાલ એ જ હોય કે મારો ડેટા કેટલો સુરક્ષિત છે? જો મારું કમ્પ્યુટર ખરાબ થઈ જાય તો, વાયરસ આવી જાય તો, વર્ષોના હિસાબ કિતાબ જો એક ઝાટકે જતા રહે તો વ્યાપારી તો બરબાદ થઈ જાય.
અને આ ડર સો ટકા સાચો છે. આજે ransomware attack, P C crash, hard disk fail થવી, આ બધા વાસ્તવિક જોખમો છે. આ ચિંતાને દૂર કરવા માટે KMS ફ્રૂટમાં બહુસ્તરીય સુરક્ષા વ્યવસ્થા છે. પહેલું અને સૌથી મહત્વનું છે ઓટોમેટેડ બેકઅપ. આ સોફ્ટવેર દરરોજ નક્કી કરેલા સમયે આખા દિવસના કામનો બેકઅપ લઈને તમારા રજિસ્ટર્ડ ઈમેલ આઈડી પર મોકલી દેશે. એટલે જો તમારું કમ્પ્યુટર ચોરાઈ જાય કે સળગી પણ જાય, તો પણ તમારો બધો ડેટા તમારા ઈમેલમાં સુરક્ષિત છે.
ઓકે, એટલે ડેટાની એક કોપી હંમેશા દુકાનની બહાર ઇન્ટરનેટ પર સુરક્ષિત રહે. આના સિવાય પણ કોઈ વિકલ્પ છે? કદાચ કોઈને ઈમેલ પર ભરોસો ન હોય તો?
હા, બીજો વિકલ્પ છે ક્લાઉડ સિંક.
તમે વનડ્રાઈવ અથવા ડ્રોપબોક્સ જેવા ક્લાઉડ પ્લેટફોર્મ પર પણ ઓટોમેટિક બેકઅપ સેટ કરી શકો છો. પણ અહીં એક સૌથી રસપ્રદ વાત છે. આ બધી ઓનલાઈન સુરક્ષા સુવિધાઓ હોવા છતાં આ સોફ્ટવેર મૂળભૂત રીતે એક સંપૂર્ણ ઓફલાઈન ડેસ્કટોપ સોફ્ટવેર છે. મતલબ કે બિલ બનાવવા, રિપોર્ટ જોવા કે સ્ટોક મેનેજ કરવા માટે ઇન્ટરનેટની કોઈ જ જરૂર નથી.
આ તો બહુ મોટો ફાયદો કહેવાય, કારણ કે મંડી જેવી જગ્યાએ ઘણીવાર ઇન્ટરનેટ કનેક્ટિવિટીની સમસ્યા હોય છે. એટલે કામ અટકશે નહીં.
બિલકુલ, કામ ક્યારેય નહીં અટકે. ફક્ત જ્યારે દિવસના અંતે બેકઅપ મોકલવાનો હોય ત્યારે જ પાંચ મિનિટ માટે ઇન્ટરનેટની જરૂર પડે છે. આ ઓફલાઈન કામગીરી અને ઓનલાઈન સુરક્ષાનું જે મિશ્રણ છે એ વેપારીને એક પ્રકારની માનસિક શાંતિ આપે છે. એમને ખબર છે કે ભલે ગમે તે થાય, એમનો ડેટા સુરક્ષિત છે.
તો જો આપણે આજની આખી ચર્ચાનો સાર કાઢીએ તો ચિત્ર એકદમ સ્પષ્ટ છે. KMS FRUIT જેવું સોફ્ટવેર સબ્જી મંડીના પરંપરાગત ધંધાને માત્ર ડિજિટલ નથી બનાવી રહ્યું, એને અ, સંપૂર્ણપણે બદલી રહ્યું છે. જે કામ પહેલા હાથથી, ભૂલો સાથે અને ધીમે ધીમે થતું હતું, તે હવે એક સ્વચાલિત, સુરક્ષિત અને અત્યંત કાર્યક્ષમ પ્રણાલીમાં ફેરવાઈ રહ્યું છે. બધું જ એક જગ્યાએ. આનાથી માત્ર સમય અને મહેનત જ નથી બચતી, પણ ડેટાની ચોકસાઈ વધે છે. નિર્ણયો અંદાજ પર નહીં પણ આંકડા પર લેવાય છે અને અંતે વેપારીની ઉત્પાદકતા વધે છે. એ પોતાના ધંધાને આગળ વધારવા માટે વિચારી શકે છે, નહીં કે રોજિંદા હિસાબોમાં ગૂંચવાયેલો રહે.
તમે બધી બાબતોને બહુ સરસ રીતે સમાવી લીધી અને આ ચર્ચા આપણને એક મોટા અને મહત્વપૂર્ણ પ્રશ્ન પર લાવીને ઊભી રાખે છે. આપણે જોયું કે કેવી રીતે ટેકનોલોજી પરંપરાગત બજારોમાં ઊંડાણપૂર્વક પરિવર્તન લાવી રહી છે. અહીં એક વિચારવા જેવો પ્રશ્ન એ ઊભો થાય છે કે શું ભવિષ્યમાં આવા વિશિષ્ટ સોફ્ટવેર વિના નાનામાં નાના વ્યાપારી માટે પણ બજારમાં ટકી રહેવું શક્ય બનશે? અને આ જે ડિજિટલ પરિવર્તન છે, જે આજે ઘણાને એક વિકલ્પ જેવું લાગે છે, તે શું આવનારા પાંચ દસ વર્ષોમાં ધંધો કરવાની એક અનિવાર્ય શરત બની જશે? જે વ્યાપારીઓ આ પરિવર્તનને નહીં અપનાવે, શું તેઓ સમયની સાથે પાછળ રહી જશે? આ એક એવો પ્રશ્ન છે જેનો જવાબ તો ભવિષ્ય જ આપશે, પણ તેના પર વિચારવાની શરૂઆત આજથી જ કરવી પડશે.
Thank you for watching this video. If you like this, Please follow, like, share, and subscribe.